નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના રણમલપુર ગામે શક્તિ માતાજીના મંદિરના જીર્ણોદ્ધારની સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તેની સાથે શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે આઠમા દિવસે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને કીર્તિદાનભાઈ ગઢવી પણ હાજર રહ્યા હતા. કીર્તિદાનભાઈ આપણી સાથે છે. સમય અત્યારનો વર્તમાન એવો છે કે પહેલાં એક સમય હતો કે યુવાનોને, ખાસ યુવા વર્ગ જે છે એ કથાઓ સાંભળવા ઓછા આવતા, તેની સાથે સંતવાણી ભજન હોય એ સાંભળવા ઓછા આવતા, પરંતુ હાલના સમયમાં અત્યારે સૌથી વધારે આપણને યુવાનો દેખાય છે. અમે અહીંયા દિવસના આવતા હોય ત્યારે પણ અમે જોયું છે કે કથામાં પણ એટલા યુવા વર્ગ હોય છે, તેની સાથે સંતવાણીના ને એના કાર્યક્રમમાં પણ યુવા વર્ગ હોય છે. એટલે ટૂંકમાં આપણે કહીએ તો ભક્તિ તરફ જે છે યુવાનો પણ વળ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. આજે રણમલપુરમાં 18 વર્ણની જગદંબા, ગામ આખું જેને જગદંબા તરીકે પૂજે છે, જેની માને છે, જેની પર ખૂબ શ્રદ્ધા છે અને માતાજીની કૃપા પણ રણમલપુર ઉપર એવી છે. મને ઘણી બધી વાતો જાણવા મળી કે અહીંની ખેતી, રણમલપુરની દાડમ આખી દુનિયામાં એનો વેપાર થાય છે, કરોડો રૂપિયા મળે છે. શક્તિમાને આશીર્વાદથી આખું ગામનો સંપ એટલો સારો સારો છે. દેવી ભાગવતની કથા હતી, આજે છેલ્લો દિવસ, છેલ્લો કાર્યક્રમ હતો લોક ડાયરામાં. આપે જેમ કીધું એમ, કારણ કે છેલ્લા 5-10 વર્ષથી લોક ડાયરા પ્રત્યે, કથાઓ પ્રત્યે, સત્સંગ પ્રત્યે યુવા વર્ગમાં ખૂબ જ એની ચાહના વધી છે. લોકો ગુજરાતમાં કે ગુજરાત બહાર કે મેટ્રો સિટીમાં ખોટી ખોટી અફવાઓ ફેલાતા હોય છે કે ડાયરાઓમાં, કથાઓમાં યંગ જનરેશનને કાંઈ ઇન્ટરેસ્ટ હોતો નથી, પણ તમે આવીને જુઓ સૌરાષ્ટ્રના ગામડામાં કે ગુજરાતના કોઈ પણ ગામડામાં લોકોનો ભાવ સંસ્કૃતિ પ્રત્યે, સંસ્કારો પ્રત્યે, કથાઓ પ્રત્યે, લોક ડાયરા પ્રત્યે ખૂબ જુવાળ છે. ખૂબ લોકો આજની કાર્યક્રમમાં તમે સાક્ષી છો કે 80% વર્ગ લગભગ 30-35 વર્ષથી નીચેની ઉંમરનો મોટાભાગનો શ્રોતા વર્ગ હતો અને રણમલપુર ગામનો સંપ જોઈ, ગામનો વ્યવહાર જોઈ, ગામની શિસ્ત જોઈને ખૂબ રાજી થયો છે.
કીર્તિદાનભાઈ, ખાસ કરીને કીધું ને યુવા વર્ગને, આ બધા ટૂંકમાં ડાયરાઓ સાંભળવા આવતા હોય છે, એટલે કલાકારોની પણ વિશેષ એક જવાબદારી બનતી હોય છે, કારણ કે જે કલાકારો અહીંથી પીરસવાના છે એ કંઈક ને કંઈક જે સાંભળવાવાળો વર્ગ છે એ લઈને જવાનો છે. એટલે કલાકારોની પણ ફરજ હોય છે કે સ્ટેજ ઉપરથી જે કંઈ બોલે તો એવું બોલે કે જે એમને ટૂંકમાં ભવિષ્યમાં કામ આવે, કે એને એમાંથી કંઈક શીખવા મળે, જે કંઈ સાહિત્યો છે એ એના સુધી પહોંચે, કારણ કે આજ પુસ્તકો વાંચવા તો કોઈને ગમતા નથી.
પુસ્તકો વાંચવાનો એક શોખ બહુ ઓછો રહ્યો છે હવે, કારણ કે ટેકનોલોજી કૂદકે ને ભૂસકે વધતી જાય છે, ત્યારે કલાકાર તરીકે, કલાકાર હોય, કથાકાર હોય કે સમાજના પ્રતિષ્ઠિત નાગરિક, એની ફરજ છે કે સમાજ જેને સાંભળે છે, જેને ફોલો કરે છે, એમણે નૈતિકતાના મૂલ્યોવાળી સાહિત્યની, સંસ્કારની વાતો કરવી જોઈએ.
તમે પણ કુંભના મેળે ગયા છો, અમે તમારા સોશિયલ મીડિયામાં ને એમાં ફોટાને જોયા હતા. ઘણા બધા જવાના છે, કાલે જ કદાચ શાહી સ્નાન છે વળી પાસે, એટલે હમણાં એની પણ વાત થઈ હતી અને ન ભૂતો ન ભવિષ્ય આખું એવું ભવ્ય આયોજન છે અને તમે ત્યાં ગયા છો એટલે ત્યાંની એક બે વાતો.
ત્યાં ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા ખૂબ જ ઉત્તમ કક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે જગ્યા લિમિટેડ છે. એટલી જગ્યામાં કરોડો માણસો દેશમાંથી, દુનિયામાંથી આવે છે. બધાના માટે ભોજનની વ્યવસ્થા, અહીંયા એટલા સંતોના ઉતારા છે, તમે જ્યાં જાઓ અહીંયા તમને મફત ભોજન મળે, એટલી સુંદર મજાની વ્યવસ્થા કરી છે. હા, ભીડ ચોક્કસ થાય છે, કારણ કે જગ્યા લિમિટેડ છે અને આખી દુનિયામાંથી માણસો આવે છે, આસ્થા લઈને આવે છે, શ્રદ્ધા લઈને આવે છે. અને કુંભ સ્નાનનું બહુ જ શાસ્ત્રોમાં મહત્ત્વ બતાવ્યું છે. હું એટલો ભાગશાળી છું કે હું મારા પરિવાર સાથે ત્યાં કુંભમાં સ્નાન કરીને આવ્યો. સંગમ, જ્યાં ગંગા જમના સરસ્વતીનો સંગમ છે, ત્યાં સ્નાન કરવાનો અવસર મળ્યો. પરમાર્થ નિકેતન જે ઋષિકેશમાં આશ્રમ છે, એ જ મુનિ મહારાજનો ત્યાં આશ્રમ છે. ત્યાં મોરારી બાપુની દિવ્ય કથાનો લાભ મળ્યો. રમેશભાઈ ઓઝા, જગતગુરુ શંકરાચાર્ય દ્વારકાપીઠના, કેટલાય દિવ્ય સંતોના આશીર્વાદ મળ્યા મને, મારા પરિવારને. અને ત્યાં સ્નાનનો મહિમા ખૂબ મોટો છે. શાસ્ત્રમાં 144 વર્ષે કદાચ આ મહાકુંભ આવતો હોય છે, તો એનો લાભ મળ્યો. અને હું અને મારો પરિવાર ને જે જે સ્નાન કર્યા છે, જેણે જેણે દર્શન કર્યા, એ બધા ધન્યભાગી છે.
અંતમાં એક છેલ્લો સવાલ, રણમલપુર આજે આવ્યા છો, કાર્યક્રમ પૂર્ણ થયો, શું કહેશો એનું?
બસ, રણમલપુરમાં આવીને ખૂબ રાજી થયો, ખૂબ જ લોકોનો પ્રેમ મળ્યો અને માતાજીને પ્રાર્થના કરું કે આવા આવા ભગીરથ કાર્યો આ ગામમાં થતા રહે અને લોકડાયરા થતા રહે. ચાહે કલાકાર કોઈ પણ બોલાવે, સંસ્કૃતિની વાતો થાય, સાહિત્યની વાતો થાય, કથા વિશે યંગ જનરેશન એનાથી પ્રભાવિત થાય અને સાંભળે, પોતાના જીવનમાં ઉતારે અને ઉત્તમ સમાજનું નિર્માણ થાય એવી ભગવતીની પ્રાર્થના.